દોસ્તો, મારા પેશન્ટ ઘણી વખત મને પૂછે છે કે બસ્તી ચિકિત્સા હું શું હોય છે અને શા માટે લેવી જોઈએ? તો આજે હું તમને બસ્તી ચિકિત્સા, જે આયુર્વેદમાં પંચકર્મ કીધા છે, પાંચ પ્રકારના કર્મ કીધા છે, જે શરીરને ડિટોક્સ કરે છે, શરીરમાંથી કચરો બહાર કાઢે છે અને વ્યક્તિને સ્વસ્થ બનાવે છે, એની હેલ્થને ઇમ્પ્રૂવ કરે છે, તો એ બસ્તી ચિકિત્સા હોય. પાંચ કર્મ છે. પાંચ કર્મમાં વમન, વિરેચન, બસ્તી, નસ્ય અને રક્તમોક્ષણ, આ પાંચ પ્રકારના કર્મ છે. એમાં બસ્તી કર્મ વિશે આજે હું તમને માહિતી આપીશ. નમસ્કાર દોસ્તો, સ્વાસ્થ્યમ આયુર્વેદ ક્લિનિકથી હું વૈદ્ય જાગૃત પટેલ, એમડી આયુર્વેદ, એક આયુર્વેદ ચિકિત્સક છું અને લોકો આયુર્વેદને સમજે, આયુર્વેદને જાણે અને આયુર્વેદના માધ્યમથી સ્વસ્થ સમાજનું નિર્માણ થાય એવો મારો જિંદગીનો ધ્યેય છે. તો મિત્રો, મારા પેશન્ટ ઘણી વખત મને પૂછે છે કે બસ્તી ચિકિત્સા શા માટે લેવી જોઈએ, તો બસ્તી ચિકિત્સા શું છે, બસ્તી લેવાથી મને કંઈ નુકસાન તો નહીં થાય ને, બસ્તી લેવામાં શું સાવધાની રાખવી જોઈએ, અમે એનિમા થેરાપી લઈએ છીએ અથવા તો પેલી કોલોન થેરાપી આવે છે એ લઈએ છીએ, તો એની બસ્તી ચિકિત્સા સેમ કે નહીં, આવા અનેક પ્રકારના સવાલો મને પેશન્ટ પૂછે છે. તો આજના વિડીયોમાં હું તમને બસ્તી ચિકિત્સા વિશે ડિટેલમાં માહિતી આપવા પ્રયાસ કરીશ. તો મિત્રો, આપણે વાત કરીએ એ પ્રમાણે કે બસ્તી ચિકિત્સા આયુર્વેદમાં પંચકર્મ, જે શરીરને ડિટોક્સ કરવાની પ્રક્રિયા છે, એની પંચકર્મની એક ચિકિત્સા પદ્ધતિ છે બસ્તી ચિકિત્સા. બસ્તી ચિકિત્સામાં બસ્તી ચિકિત્સા મેઇન તમારા શરીરમાં વાયુ મટાડવા માટેની ચિકિત્સા છે. આયુર્વેદમાં આચાર્ય ચરકે ચરક સંહિતામાં સ્પષ્ટ રીતે લખેલું છે કે અર્ધ ચિકિત્સા છે. બસ્તી ચિકિત્સા એ તમારા રોગ માટે અર્ધ ચિકિત્સા, મતલબ બીજી બધી ટ્રીટમેન્ટ અલગ છે, સામે અડધી ચિકિત્સા બસ્તી ચિકિત્સા છે. તમે બસ્તી લેશો તો તમારો રોગ અડધો તો એ ત્યાં જ મટી જશે. કઈ રીતે મટે? કારણ કે બસ્તી ચિકિત્સા એ શ્રેષ્ઠ ચિકિત્સા છે વાયુ મટાડવા માટે. શરીરમાં વાયુ વધી જાય, વાયુ વધે તો શું તકલીફ થાય? ગેસ થાય, કબજિયાત થાય, પેટ ભારે લાગે, થાક લાગે, ખાવાનું પચે નહીં, સ્કિનમાં ડ્રાયનેસ આવે, સ્કિન કાળી પડી જાય, કાળા ડુંગ કુંડાળા થાય, ચામડી ફાટી જાય એટલે પગની એડી ફાટી જાય, ચામડી તરડાઈ જાય. એ જ વાયુ વધે તો પક્ષાઘાત થાય, એકાંગઘાત થાય, અર્ધિત થાય, મતલબ અડદિયો વાત થાય, મોઢું સંકોચાય, એમાં સ્નાયુમાં જકડાટ આવે, મસ્ક્યુલર ડિસ્ટ્રોફી થાય. તો અને વધારે મગજ પર અસર કરે તો સ્ટ્રેસ આવે, ડિપ્રેશન આવે, અનિદ્રા, રાત્રે ઊંઘ ન આવી, આવી બધી સમસ્યા વાયુને કારણે થાય છે. અને આયુર્વેદમાં વાત કરીએ તો આયુર્વેદમાં ચરક સંહિતામાં એંસી પ્રકારના રોગો, જેમાં સાયટિકા પણ આવે છે, પગની એડી ફાટે તે પણ આવે છે, એવા એંસી પ્રકારના રોગો એકલા વાયુથી થાય છે. અને વાયુ મટાડવા માટે શ્રેષ્ઠ ચિકિત્સા બસ્તી ચિકિત્સા છે. એટલે મોટાભાગના રોગોમાં વાયુનો રોગ રોલ હોય જ છે અને વાયુ મટાડવા માટે બસ્તી શ્રેષ્ઠ હોય છે. અને એ જ રીતે આયુર્વેદનો એક બીજો કન્સેપ્ટ છે, આયુર્વેદમાં એક બીજો પણ શ્લોક કહેવામાં આવ્યો છે, કફમ પંગુ પિત્તમ પંગુ પંગવો મલધાતવઃ.
વાયુના યત્ર નિયંતે તત્ર વર્ષંતિ મેઘવત. મતલબ કે શરીરમાં કફ પંગુ છે, પિત્ત પંગુ છે, મળ અને ધાતુઓ પંગુ છે. ફક્ત વાયુ એક જવાબદાર છે જે જ્યાં એ વાયુને કફ, પિત્ત અને મળ ધાતુને જ્યાં લઈ જાય છે ત્યાં એ વિકાર ઉત્પન્ન કરે છે, ત્યાં વર્ષાની જેમ, વાદળની જેમ વર્ષા કરે છે. મતલબ કે તમને કફની બીમારી થાય છે, પિત્તની બીમારી થાય છે, શરીરમાં ધાતુઓ બગડી ગઈ છે, મળ દૂષિત થયા છે, કોઈ પણ પ્રકારની બીમારી હોય છે એમાં જવાબદાર વાયુ છે. વાયુ બધી રોગો ઉત્પન્ન કરે છે અને વાયુ એક જગ્યાએથી બીજી જગ્યાએ રોગને લઈ જાય છે, તો વાયુ જવાબદાર હોય છે. એટલે કોઈ પણ પ્રકારની બીમારીમાં તમે વાયુની ચિકિત્સા કરો, બસ્તી ચિકિત્સા કરો તો તમને રોગમાં રાહત મળશે, રોગ તમારો મટશે અને શરીર સ્વસ્થ થશે. તો એટલે વાયુની ચિકિત્સા કરવા માટે બસ્તી ચિકિત્સા કરવી ખૂબ જ જરૂરી છે. હવે નોર્મલી આ બસ્તી ચિકિત્સા કેવી રીતે કરવામાં આવે છે? સામાન્ય પ્રક્રિયા એ છે કે પહેલાં પેટર્ન પેશન્ટને ફૂલ બોડી મસાજ આપીએ, આખા શરીરે માલિશ કરવામાં આવે છે, પેટીમાં બેસાડીને કે સુવડાવીને આખા શરીરે શેક આપવામાં આવે છે. અને જ્યારે માલિશ શેક કરીને શરીર શિથિલ થાય, શરીર ઢીલું પડે ત્યારે મળભાગથી અમે દવા ચડાવીએ છીએ અને દવા ચડાવી એને એ પ્રક્રિયાને બસ્તી થેરાપી કહેવામાં આવે છે. હવે દવા બે પ્રકારની ચડે છે, એના આધારે બસ્તીના બે ભેદ પડે છે. એક આસ્થાપન બસ્તી છે અને બીજું અનુવાસન બસ્તી છે. અનુવાસન બસ્તી એવી બસ્તી કે જેમાં અમે તેલ ચડાવીએ છીએ, મેડિકેટેડ તેલ ચડાવીએ, રોગ પ્રમાણે અલગ અલગ ઔષધોના બનેલા તેલ ચડાવીને અમે એની ચિકિત્સા બસ્તી આપીએ તો એને બસ્તી ચિકિત્સામાં એને અનુવાસન બસ્તી કહેવાય છે. અને બીજી આસ્થાપન બસ્તી જેમાં અમે ઉકાળો ચડાવીએ છીએ, રોગ પ્રમાણે ઔષધોથી ઉકાળો બનાવે છે અને ઉકાળામાં ઘી, તેલ, મધ બધું મિક્સ કરીને અમે તેલ બસ્તી ચડાવીએ અને એ ઉકાળાની બસ્તી ચડાવીએ છીએ એને અમે આસ્થાપન બસ્તી કહીએ છીએ. એમાં ફરક એ હોય છે કે અનુવાસન બસ્તી જ્યારે અમે તેલની બસ્તી ચડાવીએ છીએ, તેલ હોય કે ઘી હોય એવા કોઈ પણ ચીકણા દ્રવ્યની બસ્તી ચડાવીએ છીએ તો એ બસ્તી તરત બહાર નથી આવતી. ક્યારેક બે કલાકે આવે, ચાર કલાકે, છ કલાકે, આઠ કલાકે, અથવા તો શરીરમાં ડ્રાયનેસ વધારે હોય, શરીરમાં રૂક્ષતા વધારે હોય તો બસ્તી ક્યારેય બહાર આવતી પણ નથી, કોઈ વાંધો નથી. પણ એ તેલની બસ્તી થઈ જેનાથી શરીરમાં વાયુ શોષાઈ જાય છે અને વાયુ મટે છે. આંતરડાની દિવાલ જે સુકાઈ ગઈ હોય છે, જ્યાં આંતરડાની દિવાલ પર સૂકો મળ જામેલો છે એ બધું ત્યાં સ્નેહન થાય છે, ત્યાં એને ચિકાસવાળો કરે છે, આંતરડાની દિવાલને નોર્મલ લાવી દે છે. તો આ સ્નેહ બસ્તી થઈ, અનુવાસન બસ્તી થઈ. આસ્થાપન બસ્તી જ્યારે ઉકાળાની બસ્તી જે આપવામાં આવે છે, ઉકાળો બનાવીને એની બસ્તી આપવામાં આવે છે, ત્યારે એ બસ્તી બીજી જ મિનિટે બહાર આવી જાય છે. અને જ્યારે બીજી મિનિટે બહાર આવે ત્યારે આંતરડાની દિવાલ પર જે જૂનો મળ ચોટેલો છે, જે દોષો ચોટેલા છે, જે વાયુ ચકડા વાયુ જામેલો હોય છે, ઘણી વખત વાયુ આંતરડાની દિવાલ પર વાયુને કારણે આંતરડાની દિવાલ સ્ટીફ થઈ જાય, સંકોચાઈ જાય, ઘણી વખત એમ કહે છે કે તમારા આંતરડાનો માર્ગ સંકોચાઈ ગયો છે, ડ્રાયનેસ વધી ગઈ છે, તો આ બધા વાયુના લક્ષણ છે. તો એ જે વાયુ બધો જામી ગયો છે, વાયુ બધો ત્યાં છૂટો પડે છે, ગેસ નીકળી જાય છે. એટલે ઘણી વખત ઉકાળાની બસ્તી ચડાવે ત્યારે પિચકારીની જેમ દવા નીકળે, કારણ કે બધો વાયુ પ્રેશરથી વાયુ છૂટો પડે છે. તો આ ઉકાળાની બસ્તી થઈ છે. ઉકાળાની બસ્તી બીજી મિનિટે બહાર આવવી જ જોઈએ. જો બીજી મિનિટે બહાર ન આવે તો ચિંતા કરવી પડે અને એના માટે અમારે ધ્યાન રાખવું પડે, પ્રિકોશન લેવા પડે. તો આ થઈ બે પ્રકારની બસ્તી અને આ બે પ્રકારની બસ્તીથી બહુ રાહત થાય છે. ઇવન ઘણી વખત મારા પેશન્ટનો અનુભવ છે કે ઉકાળાની બસ્તી ચડાવે અને બીજી મિનિટે પેટ સાફ થઈ જાય, પેટ હલકું થઈ જાય, તો પેશન્ટ ખુશ થઈ જાય કે સાહેબ, આ બસ્તી મને બહુ સારું લાગ્યું. અને ઘણી વખત પેશન્ટ આગ્રહ કરતા હોય કે મને ઉકાળાની બસ્તી જ આપો કે જે પેટ સાફ કરી દે. પણ મિત્રો, અને હા, એટલા માટે જ ઘણા લોકો મેં જોયા છે કે ઘરે બેઠા બેઠા એનીમા લે છે, ગરમ પાણીને એનિમા લઈ લે અથવા ગરમ પાણીમાં નમક નાખીને નમકવાળો ગરમ પાણીનો એનિમા લે, એનાથી તમારું પેટ સાફ થઈ જશે, મળ નીકળી જશે, પણ બીજી બાજુ આંતરડાની દિવાલનું લ્યુબ્રિકેશન ઘટતું જશે, એટલે આંતરડાની દિવાલ સુકાતી જશે અને કાયમી આદત પડી જશે. તમે એનિમા લેશો તો જ પેટ સાફ થાય, બાકી પેટ સાફ નહીં થાય. તો આ ધ્યાન રાખવું જરૂરી છે કે ઉકાળાની બસ્તી લેતા પહેલાં માર્ગદર્શન લેવું જરૂરી છે. તમને પેટ સારું લાગ સાફ થશે, સારું લાગશે, પણ એ વસ્તુ આડઅસર કરશે. એટલે ઘરે જાતે તમે પ્રક્રિયા કરો, અથવા તો પેલી કોલોન થેરાપી કહે કે કોલોનમાં દવા ચડાવી દઈને બધું આંતરડામાં જાય, તમને વિડીયોમાં બતાવે કે અહીંયા સુધી મળ પહોંચ્યો છે, દવા પહોંચી છે અને બધું પાછું મશીનથી બધું બહાર કાઢી આપે, તો એ પ્રક્રિયા મશીનથી થાય છે. જે કુદરતી થવી જોઈએ કુદરતી પ્રક્રિયા થતી નથી, તો એની આડઅસર આવવાની સંભાવના રહે છે. જ્યારે બસ્તીમાં એવી કોઈ આડઅસર નથી આવતી. અને અમે ખાસ રેકમેન્ડ કરીએ છીએ કે પહેલાં તેલની બસ્તી આપો, પછી ઉકાળાની બસ્તી આપવાની છે. એકલી ઉકાળાની બસ્તી આપશો તો આડઅસર થવાની સંભાવના રહેશે, એટલે તેલની બસ્તી આપવાની છે. આ રીતે બસ્તી પ્રક્રિયા થાય છે અને તમારા શરીરમાંથી દોષો મટે છે. મારા પેશન્ટ ઘણી વખત મને પૂછે છે કે સાહેબ, બસ્તી પ્રક્રિયા લેવામાં હું આવું પછી મને અશક્તિ નહીં આવી જાય ને, પછી મારા ઘરે જાતે જઈ શકીશ ને? નોર્મલી આ પ્રક્રિયા બે કલાકની થાય કે જ્યારે પેશન્ટ આવે તેને પોણો કલાક જેવું માલિશ કરવામાં આવે, પછી દસ પંદર મિનિટ પેટીમાં બેસાડીને શેક આપીએ, માલિશ શેક આપ્યા પછી બસ્તી ચડાવીએ, એટલે મતલબ તેલ ચડાવીએ કે ઉકાળો ચડાવીએ, અને આ બધી પ્રોસેસમાં લગભગ દોઢથી બે કલાક જેવો સમય જાય છે. એટલે જ્યારે દોઢ બે કલાકનો સમય જાય પછી પેશન્ટ પૂછે કે મને અશક્તિ નહીં આવી છે ને? તો મિત્રો, એવું કશું નથી થતું. ઇવન જે પેશન્ટ બસ્તી લે છે ને એ બહુ ખુશ થઈ જાય કે સાહેબ, શરીર એકદમ હલકું થઈ ગયું, મન ફ્રેશ થઈ ગયું છે, સારું લાગે છે, પેટ સાફ થઈ ગયું છે, પેટ હલકું થઈ જાય છે. તો પેશન્ટ એવી વ્યક્તિ જે ડાઉટ હોય છે કે હું પાછો જઈ શકીશ કે નહીં, કે મને અશક્તિ નહીં આવી જાય ને, એવું કશું થતું નથી. બસ્તી પ્રક્રિયા કર્યા પછી પેશન્ટ એકદમ હલકો થઈ જાય છે અને જાતે જ હસતે મોઢે ઘરે જાય છે એની મેળે. તો આ વસ્તુ છે પ્રક્રિયા. બીજા એક પેશન્ટ સવાલ પૂછે કે બસ્તી પ્રક્રિયા કેટલા સિટિંગ લેવા પડે અમારે, કેટલી કેટલી મતલબ કેટલી પ્રોસિજર રિપીટ કરાવવી પડે અમારે? તો એ વસ્તુ બેઝિકલી બસ્તી પ્રક્રિયા તમારા શરીરના કન્ડિશન પર આધાર રાખે છે. જો તમે સમાજ શરીરની તમારી ઇમ્યુનિટી વધારવા માટે સ્વસ્થ જ છો અને વધારે સ્વસ્થને મેન્ટેન રાખવા માટે બસ્તી પ્રક્રિયા લેવા માંગતા હોય તો એ તો તમે ત્રણ કે પાંચ બસ્તી સિટિંગ લઈ લો તો સફિશિયન્ટ રહેશે. પણ જો તમારા શરીરમાં જો રોગ છે, તો રોગ પ્રમાણે તમારે બસ્તીની સિટિંગ લેવી પડે. કદાચ તમે તમને રોગ પ્રમાણે બસ્તીમાં પાંચ સિટિંગ આપીએ, આઠ સિટિંગ આપીએ, પંદર સિટિંગ આપીએ અથવા તો મહિના દરમિયાન આખું બસ્તી પ્રક્રિયા કરાવીએ. એ શરીરની રોગની અવસ્થા પ્રમાણે આધાર રાખે કે કઈ બસ્તી આપવી, કેટલી અમારે તેલની બસ્તી ચડાવવી, કેટલી ઉકાળાની બસ્તી ચડાવવી, એ અમે પેશન્ટના રોગ પ્રમાણે નક્કી કરીએ છીએ. એટલે ખાસ જ્યારે તમે બસ્તી સિટિંગ લેવા જતા હોય, બસ્તી ચિકિત્સા કરાવવા જતા હોય, ત્યારે વૈદ્યના માર્ગદર્શન હેઠળ અને એના ઓબ્ઝર્વેશન હેઠળ બસ્તી લેવાનું રાખજો. આમ બસ્તીમાં કોઈ આડઅસર આવતી નથી. બસ્તી પ્રક્રિયા સેફ છે, પેટ સાફ થઈ ગયું, શરીર હલકું થઈ જશે. પણ આડઅસર ક્યારે આવે? અમુક પ્રિકોશન રાખવા જોઈએ, કારણ કે જ્યારે શોધન પ્રક્રિયા છે, શરીર ડિટોક્સ થતું હોય ત્યારે સાવધાની રાખવી જરૂરી છે. તમે બસ્તી પ્રક્રિયા લેતા હોય તો જ્યારે તમારે તેલની બસ્તી લેવાની હોય, જ્યારે તમને તેલ ચડાવવાનું હોય ત્યારે તેલની બસ્તી તમારે જમ્યા પછી લેવાની છે. ખાલી પેટે તેલ બસ્તી નહીં લઈ શકો. અને જ્યારે ઉકાળાની બસ્તી ચડાવવાની હોય ત્યારે ઉકાળાની બસ્તી ખાલી પેટે લેવાની હોય છે, ત્યારે જમ્યા પછી નહીં જવાય. એટલે આ ધ્યાન રાખજો કે ઉકાળાની બસ્તી ખાલી પેટે લેવાની છે અને તેલની બસ્તી જમ્યા પછી લેવાની છે. બીજી વસ્તુ, બસ્તી જ્યારે ચાલતી હોય ત્યારે એ દરમિયાન કોઈ જુલાબ લેવાનો નહીં. ઓલરેડી તમારા શરીરમાંથી વાયુ કાઢવા માટે બસ્તી પ્રક્રિયા ચાલતી હોય ત્યારે તમે જુલાબની દવા લો, હરડે લો, ત્રિફલા લો કે કોઈ જુલાબ માટે દવા લો, તો એ વસ્તુ તમને આડઅસર કરી શકે. તમારા શરીરમાં વધારે પ્રકારના વધારે પ્રમાણમાં દોષો બહાર નીકળી જાય તો તમને અશક્તિ આવી શકે, તો એ ધ્યાન રાખવું. બીજું, બસ્તી પ્રક્રિયા ચાલતી હોય ત્યારે ઠંડુ પાણી પીવાનું નહીં, ઠંડા વાતાવરણમાં રહેવાનું નહીં, મતલબ એસીમાં બેસવાનું નથી, ફ્રીજનું ઠંડુ પાણી પીવાનું નથી. તમારે નોર્મલ રૂમ ટેમ્પરેચર પર રહેવાનું છે. વધારે પવનવાળી જગ્યાએ રહેવાનું જવાનું નથી, ગરમ પાણી પીતા રહેવાનું. અને ખાસ બસ્તી પ્રક્રિયા ચાલતી હોય ત્યારે સેક્સ નહીં કરવાનો. તમારા શરીરને સ્વસ્થ રાખવા માટે હળવો ખોરાક લઈ શકો, દાળ ભાત ખીચડી જેવો હળવો ખોરાક ખાઓ, ભૂખ લાગે એ પ્રમાણે ખાઈ શકો અને નોર્મલ એક્ટિવિટી રાખવાની, વધારે પડતો શારીરિક શ્રમ કે માનસિક શ્રમ કરવાનો નથી. તો આ બધા પ્રિકોશન સાથે તમે જ્યારે બસ્તી પ્રક્રિયા લો છો ત્યારે શરીરમાં વાયુ મટે છે અને વાયુ મટે છે તો વાયુને કારણે જે શારીરિક અને માનસિક બીમારી થઈ હોય છે, જે આપણે આગળ ગણાવી, સ્ટ્રેસ, ડિપ્રેશન, અનિદ્રા, એ માનસિક બીમારી પણ અને શરીરના પર પ્રોબ્લેમ વાયુને કારણે જે થયા તે બધા, તમને પેરાલિસિસ થયો હોય, ફેશિયલ પેરાલિસિસ થયો હોય, શરીરમાં કંપવાત હોય, પાર્કિન્સન ડિસીઝ થયો હોય, કાનમાં અવાજ આવતો હોય, માઇગ્રેનની તકલીફ હોય, આવી કોઈ પણ પ્રકારની બીમારી હોય શરીરમાં, એ બધી બીમારી જડથી મટે છે. તો મિત્રો, તમને બધાને રેકમેન્ડ કરું છું કે જો જરૂર પડે તો બસ્તી ટ્રીટમેન્ટ લો અને બસ્તી ટ્રીટમેન્ટ લઈને તમે તમારા રોગને ઝડપથી મટાડી પણ શકો છો અને સાથે સાથે તમારા સ્વાસ્થ્યને વધારે સારું સુધારી પણ શકો છો અને લાંબા સમય સુધી મેન્ટેન પણ રાખી શકો છો. તો મિત્રો, દર વખતે કહું છું એ જ રીતે આજથી આયુર્વેદ અપનાવો અને આજીવન સ્વસ્થ રહો. નમસ્કાર.